Breaking news ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું, અનેક જિલ્લાઓમાંથી વરસાદની ખબર આવી રહી છે. રાજકોટ, અમરેલીમાં પણ ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ.